Good morning Surekha. શું કર?
સુપ્રભાત.
સુપ્રભાત. ગાય.
તાણ ગાય તમે દોતા નહીં ને.
તા.
બસ ઉઠ્યા હતી, વિડિયા બનાય બનાય.
ભાઈ, અમારી જો આ એક જ ગાય છે, દુબળી ગાય છે બચારી. આજે અને વિહાએ લગભગ 4 વર્ષ પૂરા થઈ ગયા, 4 વર્ષ પૂરા થઈ ગયા તો હજી દૂધ આપે છે. જો, હા, મારા સુરેખા દૂધ દોવે. બરાબર 4 વર્ષથી આ ગાય દૂધ આલે છે, વિહાઈ જઈ તોય પણ કેટલું 1 લીટર આપે છે અને અમારા ઘરમાં ચાલી રહેશે, એટલે અમારે બહારથી દૂધ લાવવું પડતું નહીં. તો ખરેખર ગાય ભલે HF છે, દેશી હોય, જે હોય તે, પણ ગાયનું માં વાત નહીં થાય એવી. જોઈ રહ્યા છો કે ગાય ખરેખર HF હોય કે ચાહે એ દેશી હોય, પણ ગાય શબ્દ જે જગ્યાએ લાગે છે ને તે એનો ખરેખર મહિમા કાંઈ જુદો છે. આ ગાયનું કંઈ વાત કીધા જેવી નહીં. 4 વર્ષ થઈ ગયા પૂરા, પાંચમું બેઠું તો હજી દૂધ આપે છે. એટલે અમે એક જ સમય દોઈએ છીએ અને લીટર જેટલું દૂધ આપે છે, એટલે અમારે આખો દિવસ ચામાં અને આ ના ચાલે રહે, મહેમાન આવતો બી બરાબર. તો ખરેખર ગાયનો બહુ મહિમા છે ભાઈ યાર. હજી તો અત્યારે અમને હાલ ઉઠ્યા છીએ અને આ ગાય દોતી હતી, મને કે ચલો એક વીડિયો બનાવી દે આના વિશે, બ્લોગ તો બનાવી દીધો. હજી તો નાહવાનું બી બાકી છે, બ્રશ બી બાકી છે. <laughs> અમારી ચેનલમાં જેટલા બી લોકો નવા છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો દોસ્તો. Thank you. તમારા લોકોનો બહુ જ જોરદાર પ્રેમ મળી ગયો છે, જબરજસ્ત. અને લગભગ અમારા 300થી બી વધારે ફોલોવર થઈ ચૂક્યા છે. અમારો ટાર્ગેટ 1000નો છે. તો વધારે વધારે વિડીયો શેર કરો અને લાઇક કરો અને શેર જરૂરથી કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરો દોસ્તો. Thank you very much દોસ્તો, thank you. એ આમ આ શું બતાવ્યું મને આમાં? <laughs> રેગણાનું ડેટું ડેટું બનાવ્યું. અરે કાંઈક બોલતો તડકા ચેવા લાગે જવા દે છે. આ હા હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. રીંગણ ટામેટાનું શાક બનાવ્યું. મોઢામાં મગભર્યા બોલતો ખરી હમ કરે છે. હા, આ નવી સિસ્ટમ ચાલુ કરી હતી. અલ્યા, મને જીભ કોક ચોટી લાગે છે. હા, લોટ બોટ બધી દીધો છે. હેડો, હું ફટાફટ કસરત કરી લઉં, કસરત કરીને ફટાફટ નહીં આવું, પછી હું જાઉં. ઓકે.
ગમે તેટલી કસરત કરશો ને તોય શરીર નહીં ઉતરે.
અરે યાર, તમે મારા પેટ પર ઉપર નજર લગાવો છું, એને ઉતારવા દે કે હારું હારું બને ખરા ખરા કરે છે, મારું પેટ ઉતરતું નહીં. Tasty tasty.
એ પાતરા થઈ જઈને હું જાડી રહી તો નકામું પડે.
અરે યાર, એ ભગવાન, અલ્યા ભાઈ, આ મને પાતળી થવા દેતી નહીં, હારું હારું બને ખરા ખરા કરે છે અને હું રીસે પડે. બોલો, મને જાડો જાડો રાખવા માંગે છે. તું ગમે તે કર, હું કસરત કરીને પાતળો થવાનો એટલે થવાનો.
પણ હું નહીં થવા દઉં, નહીં થવા દઉં.
અરે થઈને જ બતાવીશ, એકદમ 6 એપ કાઢી નાખીશ.
પણ સિક્સ નીકળવાની.
ગાંડી. ચલો, હવે હું જરા નાવા જતો રહો. તારા કાંથી વાતો કરી તો નહીં ક્યારે હું.
હું ચો કીધું વાતો કરવા આવો તમે?
તાર જો.
મારું કોમ કરું.
કોક બળે છે કું ભાઈ?
નહીં કરતો.
અરે વાહ, ટામેટા ને રીંગણ, ભાઈ મસ્ત શાક થઈ ગયું. ચલો, હું નાવા જાઉં ફટાફટ, હું નહીં નાવું. હું જાઉં કારખાને, બરાબર? ઓકે.
બોલાવો.
એ તો નેકળ છે બહાર. હું કારખાને જઉં, મારો ઓલરેડી મોડું થઈ ગયું છે. સવારે વહેલા ઉઠાતું નથી એના કારણે. ઓકે સર, ચલો હાલો, હું જઉં, બરાબર? ઓકે, ચલો જઈએ કારખાને.